બે કરોડ નોકરીઓ કોંગ્રેસ ના એની કોઈ વાત નહીં કારણ કે નોકરી મોંઘવારી નામજ કરીને રાજા ચારસો રૂપિયા નો ગેસ ચારસો રૂપિયા આજ ઉત્તર ગુજરાત

ના લેવો જોઈએ કોઈ આવી વાત કરી તો બનાસકાંઠા માં વાત કરે છે એ ભાઈઓ બહેનો આ કોંગ્રેસ આવશે તમારી બે ભેંસ હશે તો એક ભેંસ લઈ જાય હવે

અને છોકરો ડરે શું આ નાના બાળકની જેમ ગુજરાતના મતદારને મોદીજી માનો છો તમે કે તમે ડરાવો છો એને આ ગુજરાતનો અને દેશનો મતદાતા જાગૃત અને સમજણો છે તમારી આવી વાતોમાં નહીં આવે ભારતીય જનતા પાર્ટીએ જે અહંકાર બતાવ્યો છે એમણે કહ્યું કે મોદી સમાજ વિશે ટિપ્પણીથી એમને દુખ લાગ્યું એ મોદી સમાજ માટે ટિપ્પણી હતી જ નહીં સુપ્રીમ કોર્ટે પણ રાહત આપી દીધી એ ટિપ્પણી નીરવ મોદી લલિત મોદી દેશને લૂંટીને ગયા એના વિશે કહેવાયું હતું તો પણ મોદીજીને ખરાબ લાગ્યું તો મારા દેશની બહેનો દીકરીઓ અંગ્રેજોને અપાતી હતી એવી હલકી કક્ષાની વાત કરનાર ભારતીય જનતા પાર્ટીના પ્રત્યાશી અને અસ્મિતા ઉપર હુમલો થયો ત્યારે અમને દુઃખ નહીં લાગ્યું હોય આખા ગુજરાતની બધી જાતિઓને દુઃખ લાગ્યું એના માટે દેશના વડાપ્રધાનને ને દુઃખ નથી લાગતું એક શબ્દ નથી બોલતા દેશની અને ગુજરાત ની જનતા આનો કરારો જવાબ